એ આઠેમાં આવી ગયો, કોઈ માણસો નહીં ને આપણે એમાં પેલા પેલા કાળિયા ફોન કરા દેજે કે બાજે રમવી હોય તો.
હલો હલો, ઘેર હું રિક્ષા સાફ કરું. હું તો તૈયાર હું, ગોઠવો. એ હાર, એ હા, જીગામ ફોન કરજો.
હા, આઠેમાં આવી ગયો ને, રમવા જવું પડશે જુગાર. પેલો કાળિયો એ કેટલો હ, આ રિક્ષા તો પડી હે. શું કરે કાળિયા, તારો ભલા જો બધું દર્પણમાં જોતો હજી.
તું સર ઉપાડો પણ
ના જવું નહીં આપણે રમવા પેલા જુગાર.
આપણે બે જણા શું રમશું? જીગાભાઈને ફોન કરો.
હા, હેડો, હું ફોન કરી દઉં એને. હલો, કેટલા હતા જીગુબા? આપણે પેલા વલ્લા આવી જોડો. હા, આઈ છે રમબે આપણે. હા, અમે બે જણા આવી ગયો.
અલે, આજ તો પલીનો ફોન આવ્યો હન. આઠેમાં આવી હન, બાજી રમવાનું કોઈ હન. જવું પડશે પલી હન પાહા.
રસ્તામાં જીગો તો રસ્તામાં જ હશે.
કેટલા હશે? હા, જીગોલાલ, હા જીગાજી, રમવા આપણે રમવા રમવા ઈકણ જવું પડશે.
હા પલી, ભલે ભલે ચાચી હેડો.
હા
હોવે હોવે.
તે હેડો, આપણે જઈએ ઈકણ.
ના
હારું હેડો. હા, પોલીસ ની વર રાખવી પડશે ને કે આપણે બોમ્બે પેલા રે એક પેલા રે ને આપણે એ ગાડીઓ બહુ કરતી
ગમો જ
હો
ઓય, એને વર રાખજો. આપણે ઓય રમવું પડશે એવું લાગે નહીં કોઈ. આ જગ્યા મસ્ત ને કદાચ આટલા આવી દો.
હા, સાફ કરો, સાફ કરો.
આટલા રાખો તાન.
હા, સાફ કરી દો, કોઈ સાફ કરી દેજે.
હા, સાફ કરી હાલો.
રૂમાલ આવ્યો, હું ચિંતા ના કરો પાથરવા.
રૂમાલ તાન આટલા પાથરી દો,
હા
આટલા બેહી દો. એ અને બાજી તો મેલી તાણ.
હતા નાખલા લાયા નહીં તમે? હા લાયા.
આ લાયો ને, આ જો 555 ની બાજી લાયો હું.
હા પૈસા કેટલા તમારા જોડે?
મારા તો પડ્યા. તમે કેટલા મેલશો?
અમે તો લાયા છીએ.
આપણે તીન પત્તી રમવી ને.
હા હા, ફૂલ ટીમ.
હવે તીન પતિ.
જો મેલો પૈસા લો.
પૈસા મેલો લે હાલો. ચેલા ચેલા દાવ રાખી?
આપણે 50 50 ની બરોબર.
50 50 દાવ રાખો.
લ્યો, એ મારા 50 ને આ જીગુલાલના 50.
તમારા 50 નાખો જીગાજી.
તારા 50 ના.
આભાર કે નાખું ધપે તો રાખો યાર.
પણ તમે તો રાખતા નહીં ફટાફટ. પોલીસ ની વર રાખવી પડે કે આવી જવું હોય છે.
તાન અને તમારે એક જ પત્તું નહીં આવ્યું.
આલે તમે તાનું ત્યાં કહેતા હો તો પેલા.
તમે યાર, તમે પત્તા જ નહીં નાખતા પલીલાલ હરખા.
શું કરો યાર કાળાલાલ?
આપણે 50 આયા હો.
આપણે પચા આયા કેમ?
આપણે ક્યાં?
હાલો હમણાં પચાઈ ખોલો તાર.
આપણે બીજા 50 આયા. આજ તો કાર્ય પાડી જ દેવો પડશે.
હું હો પલીલાલ,
આ શું આપણે બે.
અમાર બે થાય.
સાહેબને ફોન કરવા દે. આ જુગાર રમે તે. હલો, હા સાહેબ, કેટલા હતા? આ જુગાર ચાલુ હોય. હા, તારે જગ્યા પર આવી જાઓ, હું બોલાવું તને. હા.
હા, બોલો સરપંચ. હા હા, તે વાંધો નહીં, બોટ બેઠું હો. ઓહો, હાથા માઠામાં આવીને એક બોટ ચાલુ થયું નહીં. હાલ જ આવું, 5 મિનિટમાં આવી જાઉં. કઈ જગ્યા પર? એવું? હા હા, ત્રણ ચડી ને હાલ જ હાલ જ આવું. એ હા હા, હાલ જ બાઈક ચાલુ કરું હો. એ હા હા હા, હાલ જ હાલ જ. એ હા, મૂકો હો. એ હા હા, આવ્યો આવ્યો આવ્યો. એટલા માઠામાં આવીને ચાલુ કરી નહીં. હા હા, બોલવું નહીં યાર, બોલવું નહીં, બોલવું નહીં, ધીમે ધીમે જાય.
લે આપણે 50 નું બંધ.
આપડે આયા પચા હો આયા.
આપણે ક્યાં? પોલીસ આવી યાર, બોલે.
સાહેબ,
આઠેમ આવીને કે ચાલુ કરીને હાથેમ આઠેમનું આવું આવું કરે.
સાહેબ, હું તો ખાલી બેઠો જ તો હોય કણ. હા, હું તો બેઠો જ તો, પણ આ પેલા રમતા હતા અમારા પેલા કાળીઓ ને જીગુલાલ બે. તો સાહેબ, મને છોડી મેલો, છોડી મેલો સાહેબ.
ઉભો રે તો છોડી તો મેલો. ઉભો રે. હા,
સાહેબ આગળ, સાહેબ આગળ,
ઉભો રે.
સાહેબ છોડી મેલો.
તું બે જા, બે જા, ઓય બે જા ઢેસણે પર.
બંધ કરા.
હારા પલીલાલ તો પકડાઈ ગયા હી ને જીગો ચીમ જ્યો બચી ગયો આજ તો, પૈસા પૈસા નહીં રહી ગયા ને શું કરવું? પોલીસ વાળાએ પલીલાલને પકડી લીધા ને હારું છે મેં બે બચી ગયા, પૈસા રહી ગયા.
લે આ કારે તું આવું કરે લે?
જીગાલાલ, તમે આટલા તમારે મને કોઈ પકડાઈ ગયા તમે લાગે.
તાન. અલે આપણો તો સાહેબ પલ્લે તો પકડાઈ ગયો.
મને ખબર પૈસા કેટલા આપણા તો ગયા.
માં તો યાર 200 રૂપિયા ગયા મનીમાં.
મારે તો 2000 હતા. શું કરશું? ઘેરે ને જવું, પૈસા હારી જો ને ઘેર શું કોણ હું મોઢું બતાવું? તમે શું કરશો?
અલે આ પેલા તો પલ્લે તો પકડાઈ ગયો હે. લે આ કારે તું હાથમાં આયો?
હા જીગાજી, હું તો બચી ગયો આજ તો, મરી ગયો આપણે. હો બેસો આટલે. પેલો પલી પલી ભાઈ તો હાથમાં આવી ગયા હી.
ગોળી મેલો કે મને.
તું બેહી જ રે કણ.
સાહેબ મને કઈ
આ હું નાટક ચાલે બધો? હા, આવું
સાહેબ, એ તો પટ્ટો કેવાય.
આ બાજુ. ઓહો, પૈસા શું મારા? ઓહો, આવા ધંધા કરો તમે હાથે માઠેમના?
અમે નતા રમવું, નતો રમતો સાહેબ.
આ હાથે માઠેમના આવા ધંધા કરો. આ બધું મારે શું કરવાનું? લઈ ચલ પોલીસ સ્ટેશન.
આ સાહેબ આગળ.
ના છોડું.
સાહેબ આગળ બહુ. સાહેબ મારશે નહીં.
હવે રમવા ના આવતો કદી.
મને મારશે સાહેબ પોલીસ સ્ટેશન થઈ.
ના, તું નીકળી જ જા. માર પટ્ટી માર.
સાહેબ આગળ. આઠમનો વિડીયો બનાવે તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.
જય માતાજી.